જમાતની શિકોતર આવો. શિકોતર મારી વાજે તમે નો ધર્મ ધરતી ગૌરાઈ એ મારી શિકોતર આવો. આવો આવો મારી વાજીના વરસાદી વાજેણી આવો. માત મે પાટણમાં હવા જોગીઓની જમાત હેડ હેડ કરતા વિજયભાઈ ઓળસો પાટણમાં આઈ. મુકેશભાઈ, રાહુલ ભુવા, મારી દેવી આઈ. વીરાભાઈ, મારી આશા આશા ઓઢનારી એ ઘરિયાળી વેડીઓનો વેપાર હી મોહવારી શિકોતર.
આવો આવો મારી લોલોડા ગણેશપુરા કરનારી શિગોતરાવો માં એ પ્રભુ મારા.
ભાઈ મુકેશભાઈ, મુકેશભાઈ તોંડા, મુકેશભાઈ પેપડી, ગોકુળ, રમેશભાઈ, બાવળિયા, ભાઈ ખોડા, જગાભાઈ, દીપાભાઈ, ચિરાગ, રાહુલ, વિજય, મારી ગળ કુવાસીઓ, સાર કુવા, દીપાભાઈ, દેવ બેટા, મીરાભાઈ, નયન, પૂર્વી, તિલોક, લાલાભાઈ, આવના વેળાએ નોનોણાના શારદા બાપાની.
માં.
ભક્તિની શિકોતર નાખું વાસી એ આ વેળા ચોઘડીએ હું શિકોતર કાળકાના મોરી કરીને હેડનારી હું માતા છું અને
ભલે મળી ભલે મળી ભલે મળી ભલે મળી.
હા હા
બહુ મજા કહું છું. જગાભાઈ, મુકાભાઈ, વાયુ સહીમાં તો ખોટ છે નહીં.
ખરુમા
અને કાળકા હેડન એના ચેડી ચેડી હું શિકોતર માતા હેડું છું. દીપા બુઆ, હું કહું છું ગોકુળભાઈ, આ ઝાડવું અને હું શિકોતર આ ગોમનો છું.
ખરીમા તારી જય. હે મારી નોનોહણાની શિકોતરે હોબળી બોલો, શારદાબાની શિકોતરે હોબળી બોલો, કાયમ રાશુ તમારો રે જો. મારી ગણેશપુરા વાળી હોબળી બોલો, નોનોહણા વાળી હોબળી બોલો, કાયમ રાશ્યું મારા સોનલ પરનો એ શિકોતર મળી તમારી વેળા, એ દાડથી તમારી વેળા. એ મારી શિકોતરે દેવી હોબળી બોલો, કોણ છો માતાની દેવી હોબળી બોલો, કાયમ રાજુ મારા સોનલ મનનો જો. વિજયભાઈ, વિજયભાઈ, વાહ વાહ વાહ.
કિરણ, બહુ મજા કહું, સાઉન્ડ વાળો, રિધમ વાળો, મજા કહું. મારી કળ કુવાસીઓ બેઠેલી હવના મજા કહું છું. મુકાભાઈ, બહુ મજા કહું. ઘોડા બધાના વચ્ચે થોપલો થઈને બેહનારી હું માતા છું લ્યા.
ભલે મળી
હું કહું કોકના અડી અડચણમાં પહેલી તો હું મુકા, હું કહું છું, અને દુશ્મન થઈને પહેલી હેડું છું. આ કોડા બહુ મજા કહું છું. આ મેદની છે, મેદનીની માતા છું લ્યા. અને પંચમાં બેહનારી શાર માતા છું. મુકા, આજે ઘરધણીઓ અવસર કર્યો, તમારા વાયેલાનો કર્યો છે અને તમારા મહેનતોણાનો કર્યો છે.
ખરું
તે ગોકુળ બુઆ, આ ચંદડી હોનાની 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 લ્યા.
તારી જય.
આ દવાશેર બંટિયા ઢોળ્યા હશી તો માતાના મઢમાં હરિદ્વારમાં ભગવાનના એ હવા મણના દેખે લેવરાવી લ્યા.
ભલે હમારી
હું કહું છું.
મોતી દેવતાઓ મારી માતાને ચોકલીએ વતાવો શિકોતર. હે ફૂલડે વધાવો મારી માતાને, ચોકલીએ વધાવો જવો માતા.
એ મુકેશભાઈ, આવો હરખ જે રાખ્યો છે ગરદણીઓને અને બાપડાને બચારા કોઈના થાવા નહીં દીધા ત્યાં. જગદીશભાઈ, જગતમાં ફર્યા હતા અને જગતમાં ખર્ચા કર્યા હતા, પણ આજ મારી ધોણધાની ગણક મારી પેપડીની બાજુને મળી અને આજ તમારો બેડો પાર થઈ ગયો. જ્યાં વર્ષે હું માતા બોલીને હેડી હતી મુકાભાઈ, અને આ વર્ષે તમારો મોડવો હોનાનો થઈ ગયો. લે, હું કહું હપાડું મહત્વનું છે. રાહુલ બુવા, તમને લાયસન્સ આલનારી હું માતા છું અને જગતમાં ફેરવવા વાળી હું માતા છું. ચિરાગ.
વનરો રે મહાદેવનો ચેલો શંખલો વગાડે.